પાઠ નવ, સમય એટલે કે સમય. પશ્યતુ એવમ લિખતુ, જુઓ અને લખો. અહીં છે એ ઘડિયાળ આપેલી છે. ઘડિયાળમાં પાંચ વાગેલા છે અને સંસ્કૃતમાં લખેલું છે કે પંચવાદનમ. પછી આઠ વાગેલા છે અષ્ટવાદનમ, ત્રણ વાગેલા છે ત્રિવાદનમ, અહીં એક વાગેલા છે એક વાદનમ, અગિયાર વાગેલા છે એકાદશ વાદનમ, ચાર ચતુર્વાદનમ, બાર વાગેલા છે દ્વાદશ વાદનમ, પછી નવ વાગેલા છે નવ વાદનમ, દસ વાગેલા છે દસ વાદનમ, સાત વાગેલા છે સપ્તવાદનમ, બે વાગેલા છે દ્વિવાદનમ, પછી છ વાગેલા છે ષડવાદનમ. જ્યારે એના પછી વિકલ્પો આપેલા છે. વાદનમ શબ્દનો અર્થ ખાલી જગ્યા થાય છે આટલા વાગ્યા. વાદને શબ્દનો અર્થ ખાલી જગ્યા થાય છે વાગ્યે. ઘટી શબ્દનો અર્થ ઘડિયાળ થાય છે. સૂચિ શબ્દનો અર્થ ઘડિયાળનો કાંટો થાય છે. ચતુર્વાદને શબ્દનો અર્થ ચાર વાગ્યે થાય છે. દ્વાદશ વાદનમ શબ્દનો અર્થ બાર વાગ્યા થાય છે. સાત વાગ્યાને સંસ્કૃતમાં લખો સપ્તવાદનમ. ત્રણ વાગ્યા એવું કહેવા માટે સંસ્કૃત શબ્દ ત્રિવાદનમ. આઠ વાગ્યાને અષ્ટવાદનમ. ચાલો, એના પછી જોડકા આપેલા છે સપ્તવાદનમ, ષટવાદનમ, ચતુર્વાદનમ, અષ્ટવાદનમ અને પંચવાદનમ. ચાલો, એના પછી પ્રવૃત્તિ આપેલી છે. પ્રવૃત્તિમાં પાઠ્યપુસ્તકમાં આપેલા નવ ઘડિયાળનો સમય જોઈ તેને સંસ્કૃતમાં લખો. હવે અહીં સંસ્કૃતમાં છે એ આપણે આંકડામાં લખતા નથી, શબ્દોમાં આપણે લખીએ કારણ કે જગ્યા ઓછી છે. અહીં અગિયાર વાગેલા છે એટલે કે એકાદશ વાદનમ, ચાર વાગેલા છે એટલે ચતુર્વાદનમ, બાર વાગેલા છે એટલે દ્વાદશ વાદનમ, એના પછી નવ વાગેલા છે એટલે નવ વાદનમ, એના પછી દસ વાગેલા છે એટલે દસ વાદનમ, પછી સાત વાગેલા છે એટલે સપ્તવાદનમ, એના પછી બે વાગેલા છે એટલે કે દ્વિવાદનમ, પછી છ વાગેલા છે એટલે કે ષટવાદનમ અને એના પછી પાંચ વાગેલા છે એટલે પંચવાદનમ. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.